હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ઘઉંના લોટની ફરસી પૂરી. તેના માટે મેં અહીંયા આપણે જે રોટલીનો લોટ આવે છે ને તે ચાળીને લઈ લીધો છે એક વાટકા જેટલો, અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને અહીંયા મરી પાવડર લીધો છે, તે તીખા હોય ને તેને ખાંડીને મેં દરદરા ખાંડી લીધા છે. અને એક ચમચી જેટલું આપણે જીરું લઈશું, તેને આવી રીતે મસળી લઈશું હથેળીમાં, તે ઉમેરી દઈશું. અને મોણ માટે તેલ ઉમેરી દઈશું. આમાં બીજા એક લોટ નથી નાખવાના, તમારે સેજ એક વાટકો મેંદાનો લોટ નાખવો હોય તો તમે નાખી શકો, પણ એકલા ઘઉંની ફરસી પૂરી સરસ બનશે. અને જો મેંદાનો લોટ તમારે નાખવો હોય તો તમે 2 વાટકા ઘઉંનો લોટ અને 1 વાટકો મેંદાનો લોટ પણ લઈ શકો, પણ હું એકલા ઘઉંના લોટની જ ફરસી પૂરી બનાવું છું. અને આવી રીતે આપણે મોણ દેવાનું છે, જો આવી રીતે. અને થોડું થોડું પાણી રેડીને આપણે લોટ બાંધી લઈશું. જો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેનાથી સહેજ કઠણ રાખવાનો. જો તમે આવી રીતે લોટ બાંધી દીધો છે મેં. અને હવે આને 10થી 15 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. અહીંયા મેં 2 ચમચી ચોખાનો લોટ લીધો છે. આપણે સાટો બનાવી નાખશું અને તેમાં થોડું ઘી ઉમેરી દઈશું, મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણો સાટો તૈયાર છે. અને તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે અહીંયા મેંદાનો લોટ પણ લઈ શકો. 10થી 15 મિનિટ માટે જુઓ તમે, સરસ થઈ ગયો છે આપણો લોટ, કૂણ આવી ગયો છે. અને એક સરખા આપણે આવી રીતે લુવા કરી નાખશું. અને અહીંયા લુવા મેં કરી લીધા છે. અને આવી રીતે આપણે લોટમાં ડીપ કરી લઈશું અને વણી લઈશું. જેવી રોટલી વણીએ છીએ ને તેવા જ વણવાના છે. અને આવી રીતે આપણે રોટલી વણી લઈશું. જેમ બને ને એમ પતલી કરવાની છે. તો મેંદાની ફરસી પૂરી તો બનાવી દો, પણ તમે એકવાર આવી રીતે ઘઉંની ફરસી પૂરી બનાવજો, એકદમ સરસ બનશે.
જુઓ તમે, આવી રીતે આપણે બધી રોટલીને તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં બધી રોટલી તૈયાર કરી લીધી છે. અને હવે એક રોટલી લઈશું આપણે અને તેની ઉપર જે આપણે આ છાંટો તૈયાર કર્યો છે ઘી અને ચોખાના લોટનો તે લગાવી દઈશું. અને તેની ઉપર આપણે બીજી રોટલી મૂકી દઈશું અને તેમાં પણ આપણે આવી રીતે સાટો લગાડી દઈશું. હવે તેની ઉપર આપણે ત્રીજી રોટલી મૂકી દઈશું અને થોડીક વણી લઈશું. આવી રીતે બે બાજુથી પલટાવી વણી લેવાની. અહીંયા મેં રોટલીને થોડીક વણી લીધી છે અને હવે ઉપર આપણે ફરીથી આવી રીતે સાટો લગાવી દઈશું. અને આવી રીતે હવે થોડુંક થોડુંક આપણે વાળી લઈશું, એટલે રોલ તૈયાર કરી લઈશું. અને થોડુંક ટાઈટ રાખવાનું આવી રીતે. આવી રીતે હાથેથી દબાવી દઈશું. અહીંયા મેં જુઓ તમે રોટલીનો રોલ તૈયાર કરી લીધો છે. હવે થોડું આપણે આવી રીતે સાઈડથી જે હોય તે કાઢી લઈશું. અને હવે આપણે આવી રીતે લુવા તૈયાર કરી લઈશું આમાંથી. અને અહીંયા આવી રીતે મેં લુવા તૈયાર કરી લીધા છે. અને હવે આવી રીતે એક લુવા આપણે હથેળીમાં લઈ લઈશું અને હથેળીના મદદથી આમ દબાવી દઈશું સેજ. જો તમે આવી રીતે. અને બધા લુવા આપણે તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં બધા લુવા તૈયાર કરી લીધા છે. અને હવે સેજ સેજ આપણે આને વણી લઈશું અને આવી રીતે વણી લઈશું. અને બહુ પતલા નથી કરવાની, સેજ જાડી જ રાખવાની છે, તો જ સરસ લેયર પડશે. જો આવી રીતે એક એક બબે વેણા આપણે મારી દઈશું બધી લુવાને. અહીંયા મેં બધી પૂરી તૈયાર કરી લીધી છે અને હવે તળી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે અને તેલે ગરમ થઈ ગયું છે. તેમાં એક એક પૂરી ઉમેરતા જઈશું અને ધીમા ગેસ રાખવાનો એટલે સરસ તળાશે પૂરી.
અને આવી રીતે પલટાવી લેશું. જો તમે, લેયર સરસ એકદમ અલગ અલગ થઈ ગયા છે. અને બ્રાઉન કલરની સેજ થાય ત્યાં સુધી તળવાની છે. અને કોઈને પણ ખબર ન પડે કે આ ઘઉંના લોટની બનાવી છે, એટલી સરસ બની છે. અને આવી રીતે બધી પૂરીને તળી લઈશું. અને સાતમ આઠમ આવે છે, તમે 2 દિવસ આગું બનાવીને મૂકી દો તોય તમારે 15 દિવસ સુધી આ પૂરી બગડતી નથી. અને ચા સાથે સરસ લાગે નાસ્તામાં, અને બાળકોને તમે ટિફિન બોક્સમાં પણ દઈ શકો. પૂરી બધી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, લેયર એ પણ સરસ પડ્યા છે અને એકદમ ક્રિસ્પી. અને મેંદાના લોટના કરતાં તમે ઘઉંના લોટની એકવાર તમે આવી રીતે ફરસી પૂરી બનાવજો, બહુ સરસ બનશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.